Friends, welcome to Meaning in Gujarati channel. Refrigerator. Refrigerator શબ્દનો અર્થ ખોરાકની વસ્તુઓ રાખવાનું શીત કપાટ કે શીત ભવન થાય છે. રેફ્રિજરેટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My parents can't even afford a new refrigerator. અર્થાત મારા માતા પિતાને નવું રેફ્રિજરેટર પણ પરવડી શકે તેમ નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Chill in the refrigerator for 10 minutes. એટલે કે રેફ્રિજરેટરમાં 10 મિનિટ સુધી ઠંડુ કરી લો. એક અન્ય ઉદાહરણ જોઈએ. We have a refrigerator in our kitchen. અર્થાત અમારા રસોડામાં રેફ્રિજરેટર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.